પાણીપુરી નામ સાંભળતાની સાથે જ બધી લેડીઝના મોઢામાં પાણી આવી જાય અને ટેસ્ટી પણ એટલી હોય છે ફ્રેન્ડ્સ. તો લારી ઉપર મળે છે તેવી રગડાપુરી આપણાથી ઘરે ટેસ્ટી નથી બનતી. તો આ રીતે ગરમા ગરમ રગડો અને ઠંડુ ઠંડુ ચટાકેદાર ફુદીનાનું પાણી ફ્રેન્ડ્સ આપણે ઘરે બજાર કરતાં પણ વધુ ટેસ્ટી બનાવી શકીએ છીએ. તો એકદમ હાઇજેનિક રીતે એક સિક્રેટ મસાલા સાથે ફ્રેન્ડ્સ આજે આપણે આ રગડાપુરી તૈયાર કરવાની છે, જેથી માર્કેટની લારી કરતાં પણ ખૂબ સરસ ટેસ્ટી એવી રગડાપુરી આપણાથી પણ ઘરે તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવી ચટાકેદાર પાણીપુરી તૈયાર થયેલી છે. તો રેસીપી જોવા માટે વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો. તો 1 કપ વટાણાને આપણે 7થી 8 કલાક માટે પાણીમાં પલાળીને રાખી દીધા હતા અને આ રીતે સરસ વટાણા ફૂલી ગયા છે. જે સફેદ વટાણા આવે છે, કઠોળના વટાણા, તે વટાણા આપણે લીધા છે. તો વટાણાને બાફવાના છે ને, તો પાણી આપણે હટાવી દેશું જે વટાણા પલાળવામાં યુઝ કરેલું હતું, અને ચોખ્ખું પાણી આપણે ઉમેરી દેવાનું છે. આ રીતે કુકરમાં વટાણા અને થોડું વટાણા ડૂબે એટલું પાણી ઉમેરી દેશું. સાથે સ્વાદ અનુસાર નમક ઉમેરવાનું અને અડધી ચમચી આપણે હળદર પાવડર ઉમેરીશું, જેથી ખૂબ જ સરસ એવો કલર આવે. અને ચપટી ખાલી આ રીતે ચપટી ભરીને ખાવાના સોડા ઉમેરી દેવાના, જેથી વટાણા સરસ સોફ્ટ એવા રેડી થાય. તો હવે આપણે રગડાપુરી માટે એક સિક્રેટ મસાલો બનાવવાનો છે, જેથી આ રગડાપુરી ખૂબ જ સરસ ટેસ્ટી બનીને રેડી થાય. તો તેના માટે ફ્રેન્ડ્સ આપણે અહીંયા 2 ચમચી આખા ધાણા, 2 ચમચી આખું જીરું અને 2 ચમચી વરિયાળી લીધી છે. 1 ઇંચ આપણે તજનો ટુકડો લેશું અને થોડા એવા કશ્મીરી મરચાં લીધા છે. તમે રેગ્યુલર મરચાં ઉમેરતા હોય તો 2થી 3 નંગ જ ઉમેરવા, વધુ નહીં ઉમેરવાના, નહીંતર શું થશે કે આ મસાલો થોડો સ્પાઇસી રેડી થશે એટલા માટે. તો આ રીતે આપણે સરસ શેકી લેવાનો છે મસાલાને. ગેસની ફ્લેમ પહેલાં આ રીતે થોડી વાર હાઈ રાખીશું, પછી મીડિયમ કરી દેવાની. મીડિયમ ફ્લેમ ઉપર 5 મિનિટ માટે મસાલાને સરસ આપણે આ રીતના શેકવાનો છે. જ્યાં સુધી મસાલામાંથી સરસ સુગંધ ન આવે શેકાવાની ત્યાં સુધી આપણે તેને શેકાવા દેશું. પછી આ રીતે બીજી પ્લેટમાં તેને ઠંડો થવા માટે રાખી દેશું. આ મસાલો ઠંડો થઈ જાય ને પછી મિક્સર જારમાં ઉમેરી દેવાનો અને સરસ તેને આપણે દરદરો વાટી લેવાનો છે. આ રીતે આપણે તેને વાટી લેશું. એકદમ ફાઇન નહીં પીસવાનું, દરદરું જ રાખવાનું છે. આ રીતે આપણે તેના ઉપર એક કાગળ રાખી દઈશું, જેથી આપણું મિક્સર જારનું ઢાંકણ પણ ખરાબ ન થાય મસાલા પીસવાને લીધે. તો આ રીતે સરસ આપણે દરદરો મસાલો વાટીને રેડી કરેલો છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે રગડાપુરી માટે તો સરસ એવું ફુદીના ધાણાનું આપણે એક ફ્લેવરફુલ પાણી રેડી કરી લેશું. તો તેના માટે આપણે અહીંયા એક ઝુંડી જેટલા લીધા છે લીલા ધાણા, ડાળી સહિત જ ઉમેરવાના છે. ડાળીમાં ખૂબ જ સરસ ફ્લેવર હોય છે એટલે. હવે જેટલા ધાણા લીધા ને એનો અડધો ફુદીનો લેવાનો છે. ફુદીનાના ફક્ત અહીંયા પાન લેવાના છે, ડાળી નથી લેવાની. હવે તીખાસ પ્રમાણે તમારે લીલું મરચું ઉમેરી દેવાનું છે અને 1 ઇંચ આપણે આદુનો ટુકડો ઉમેરી દઈશું, સાથે એક લીંબુનો રસ ઉમેરી દેવાનો છે અને થોડા એવા આઈસ ક્યુબ ઉમેરી દેવાના છે, જેથી આ પાણીનો કલર સરસ જળવાઈ રહે. અને સાથે થોડું એવું પાણી ઉમેરીને આ પેસ્ટને આપણે સરસ એકદમ વાટી લેવાની છે. તો આ રીતની આપણી પેસ્ટ બનીને રેડી છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ એવી પેસ્ટ રેડી થયેલ છે. અને આ રીતે તમે પ્લાસ્ટિક રાખશો ને તો તમારું મિક્સર જારનું ઢાંકણ ક્યારે પણ ખરાબ નહીં થાય.
અને જારનું ઢાંકણ એકદમ નવા જેવું બનેલું રહેશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ એવી આપણે પેસ્ટ રેડી કરી લીધી છે. હવે 2થી 3 ચમચી જેટલી પેસ્ટ આપણે અલગ રાખી દેવાની છે અને આની અંદર આપણે 1 લીટર જેટલું પાણી ઉમેરી દેશું. સાથે થોડા એવા આઈસ ક્યુબ પણ ઉમેરી દેવાના છે. થોડું પાણી આપણે મિક્સર જારની અંદર ઉમેરીને બધો પલ્પ છે તે આપણે આ બાઉલની અંદર ઉમેરી દેવાનો છે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ ફ્લેવરફુલ આપણું પાણી રેડી છે. તો હવે તમે થોડા એવા મસાલા કરીશું. તો 1 ચમચી આપણે શેકેલા જીરા પાવડર ઉમેરી દેવાનો છે. 1 ચમચી આપણે તેની અંદર પાણીપુરીનો મસાલો ઉમેરશું. 1 ચમચી ચાટ મસાલો ઉમેરવાનો છે. અડધી ચમચી મરી પાવડર અને સ્વાદ અનુસાર નમકની જગ્યાએ આપણે અહીંયા સંચર પાવડર ઉમેરવાનો છે, જેથી ખૂબ જ સરસ પાણીની અંદર ફ્લેવર આવે. પછી આપણે જે મસાલો તૈયાર કરેલો ને તેમાંથી આપણે 3 ચમચી જેટલો આ મસાલો ઉમેરી દઈશું, જે આપણે દરદરો વાટેલો હતો. અને સાથે 1 ચમચી આપણે ખટાશ માટે પસંદ હોય ને ફ્રેન્ડ્સ અને તમારી પાસે હોય તો ઉમેરવાનો આમચૂર પાવડર, ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અહીંયા તમે ફ્રેન્ડ્સ લસણ ખાતા હોય ને તો અહીંયા જે આપણે પેસ્ટ વાટેલી ને તેની અંદર તમે 2-3 કળી લસણની પણ ઉમેરી શકો છો. તો આપણું ફ્લેવરફુલ પાણી રેડી છે. અહીંયા ચેક કરી લેવાનું, પાણી જો કોઈ પણ મસાલા વધુ ઓછા લાગતા હોય તો તમારે ઉમેરી દેવાના. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણા વટાણા પણ સરસ બફાઈ ગયા છે. 3થી 4 વિસલમાં એકદમ આ રીતના સરસ મેશ થાય એવા વટાણા બફાયા છે, તમે જોઈ શકો છો. અહીંયા તમે વટાણા બાફતી વખતે પણ બટેકા ઉમેરી શકો અને આ રીતે અલગથી પણ તમે બટેકા ઉમેરી શકો છો. હવે 5 નંગ આપણે મીડિયમ સાઇઝના બટેકા લીધા છે, તેને આપણે વટાણાની સાથે સરસ આ રીતે મેશ કરી દેવાના છે. તમે બંને વસ્તુ એકી સાથે પણ બાફી શકો છો. હવે બધું જ આપણે સરસ મિક્સ કરવાનું છે. વટાણા અને બટેકાને એકદમ એકરસ કરી દેવાના છે. તો ત્યાં સુધી આપણે મસાલો મિક્સ કરીએ છીએ ફ્રેન્ડ્સ, ત્યાં સુધીમાં તમે ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તો આ રીતે બધી વસ્તુ આપણે સરસ મિક્સ કરી દીધી છે. તો હવે આને આપણે બીજા વાસણની અંદર ટ્રાન્સફર કરી દઈશું, જેથી આપણે મસાલા સરસ મિક્સ કરી શકીએ એટલા માટે. હવે 2થી 3 ચમચી જેટલી આપણે પેસ્ટ બચાવેલી હતી ને તે આની અંદર ઉમેરી દેવાની છે. કોથમીર, ફુદીના, આદુ મરચાંવાળી પેસ્ટ હતી ને તે. હવે ઉપરથી થોડા લીલા ધાણા છાંટીશું. અહીંયા નમક ટેસ્ટ કરી લેવાનું, જો વધુ ઓછું લાગતું હોય તો તમારે અહીંયા ઉમેરી દેવાનું. તો આપણે જે મસાલો રેડી કરેલો ને તે 1થી 2 ચમચી જેટલો મસાલો ઉમેરી દેશું અને સાથે સંચર પાવડર ઉમેરી દેશું, જેથી આપણો ચટપટો મસાલો રેડી થાય. અને એકદમ બધા જ મસાલાને આપણે સરસ મિક્સ કરી દેવાના છે. આ રીતે મસાલો મિક્સ કરશો ને ફ્રેન્ડ્સ, એટલે કોઈ પણ પ્રકારનો વઘાર કર્યા વગર ચટપટો એવો આપણો રગડો બનીને તૈયાર થશે. જેવો લારી ઉપર મળે છે તે જ સ્ટાઇલથી આપણે આજે રગડો બનાવવાનો છે અને તે જ રીતથી આપણે અહીંયા રગડાને ગાર્નિશ કરીશું. તો આપણે લારી ઉપર જોયું હોય છે કે આ રીતે મોટા વાસણની અંદર ગાર્નિશ કરીને રાખતા હોય છે. તો બસ આપણે આ જ રીતે એક તવા ઉપર સરસ મસાલાને ફેલાવી દીધો છે.
અને જે પાણી હતું તેને આપણે રેફ્રિજરેટરમાં 3 કલાક માટે ઠંડુ થવા રાખી દીધું, જેથી આપણું પાણી પણ ખૂબ જ સરસ અહીંયા ફ્લેવરફુલ ઠંડુ ઠંડુ રેડી છે. તો હવે તેમાં આપણે થોડી એવી કાપેલી ડુંગળી ઉમેરીશું અને લીલા ધાણા ઉમેરી દેવાના છે અને થોડા એવા આપણે તેની અંદર લીંબુની સ્લાઇસ ઉમેરી દઈશું, જેથી આપણું ચટપટું એવું પાણી બનીને રેડી થઈ જાય ફ્રેન્ડ્સ. લસણ ડુંગળી ખાતા હોય તો ઉમેરવાની અથવા સ્કીપ પણ કરીને તમે આ પાણી રેડી કરી શકો છો. ખૂબ જ સરસ ચટપટું પાણી છે ફ્રેન્ડ્સ. ઉપરથી થોડા ચીલી ફ્લેક્સ અને આ રીતે મરચાંને કટ કરીને ઉમેરીશું, જેથી દેખાવ પણ ખૂબ જ સરસ આવે પાણીપુરીનો. હવે જે આપણે રગડો ગાર્નિશ કરીને રાખેલો છે ને તેની ઉપર આપણે થોડો થોડો મસાલો આ રીતે રગડા ઉપર છાંટી દેવાનો છે, જેથી દેખાવ પણ ખૂબ જ સરસ આવે. તમે જોઈ શકો છો. હવે આપણે ગેસ ઓન કરી દેવાનો છે. ગેસ ઓન કરી દેશું ને એટલે આ રીતે સરસ એવો તવો ગરમ થઈ જશે અને ધીમે ધીમે રગડો પણ ગરમ થવા લાગશે. તો માર્કેટમાં આ રીતે લારી ઉપર આપણે જ્યારે રગડો ખાઈએ ને ત્યારે રગડો છે તે આ રીતે ગાર્નિશ કરીને રાખતા હોય છે, તો આપણે તે સ્ટાઇલથી ગાર્નિશ કરી દઈશું રગડાને. ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો, થોડા થોડા મરચાં, ડુંગળી આ રીતે આપણે સરસ ગાર્નિશ કરી દઈશું. તો રગડો તૈયાર છે અને આ બાજુ આપણું પાણી પણ રેડી છે. તો હવે 1થી 2 ચમચા જેટલું આપણે જે પાણી તૈયાર કરેલું ને તે આ રીતે વચ્ચે સેન્ટરમાં ઉમેરી દેવાનું છે અને સાઈડમાંથી આ રીતે ચમચીની મદદથી થોડો થોડો રગડો છે તે આપણે આ રીતે પાણી સાથે મિક્સ કરવાનો છે, જેથી ખૂબ જ સરસ ફ્લેવરફુલ એવો આપણો રગડો રેડી થઈ જાય. આ રગડાને બહુ ગરમ નહીં કરવાનું, આ રીતે થોડું થોડા બબલ્સ આવે ત્યાં સુધી જ ગરમ કરવાનો છે. બહુ ગરમ કરશું ને તો આપણે ખાઈ નહીં શકીએ એટલા માટે. તો ચાલો હવે ગરમા ગરમ રગડો પણ રેડી છે અને ઠંડુ ઠંડુ પાણીપુરીનું પાણી પણ રેડી છે. તો આપણે જલ્દી જલ્દી રગડાપુરી સર્વ કરીએ. આ રીતે એક એક પૂરીમાં આપણે સરસ તેની અંદર ડુંગળી ઉમેરતા જશું અને રગડો ભરતા જશું. ગરમા ગરમ રગડો અને ઠંડુ ઠંડુ પાણી, આ કોમ્બિનેશન એટલું સરસ ફ્રેશ ટેસ્ટી લાગે છે. એકવાર તમે આ રીતથી ઘરે રગડાપુરી જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. એટલી સરસ ટેસ્ટી બને છે કે માર્કેટની રગડાપુરી તો તમે ભૂલી જ જવાના છો. હવે જ્યારે પણ ઘરે કીટી પાર્ટી હોય કે નાનું મોટું ફંક્શન હોય ને ફ્રેન્ડ્સ, ત્યારે તમે આ રગડાપુરી જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. ખૂબ જ સરસ ટેસ્ટી બનીને રેડી થાય છે. અને આ રેસીપી ફ્રેન્ડ્સ તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરજો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.